તેરા તુજકો અર્પણ અંતર્ગત સીઈઆઈ પોર્ટલના સહયોગથી જેના મોબાઈલો ખોવાઈ ગયા હતા એવા મોબાઈલો જે છે એ શોધી કાઢ્યા છે અને બે લાખથી વધુના નવ મોબાઈલો છે. તે નવ મોબાઈલો આજે મૂળ એના માલિક છે કે જેના ખોવાઈ ગયા હતા, જેના ક્યાંક પડી ગયા હતા, તો એના એવા માલિકોને આજે ડીવાયએસપી સમીર સારડાની હાજરીમાં એ પરિવારજનો છે, એ મોબાઈલના માલિક છે, તેઓને હળવદ પોલીસ સ્ટેશને બોલાવીને તેઓને મોબાઈલ પરત આપવામાં આવ્યા છે. સાહેબ આપણી સાથે છે, થોડીક વાત કરી. સાહેબ, નવ મોબાઈલ બે લાખથી વધુની કિંમતના મૂળ માલિકને આજ પરત દેવામાં આવ્યા છે, શું કહો?
આજે આખો કાર્યક્રમ છે એ આપણા રાજ્ય સરકારશ્રીનો છે. અહીંયા રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને એસપી સાહેબ સતત મોનિટરિંગ કરે છે કે જે કોઈ વસ્તુ કોઈની ગઈ છે, ચોરાણી છે કે એ ખોવાઈ ગઈ છે, એ પોલીસ પરત મેળવી દેવા માટે કટિબદ્ધ હોય છે, પ્રયત્નશીલ રહે છે અને મળી ગયા પછી એમને બોલાવીને રૂબરૂ સોંપવામાં આવે છે. આજરોજ એવો જ એક કાર્યક્રમ કરવામાં આવ્યો, તેરા તુજકો અર્પણ એને નામ આપીએ છીએ અમે. અને આ કાર્યક્રમમાં નવ મોબાઈલ ધારકો હાજર હતા, જેના અલગ અલગ મોબાઈલ ગયા હતા. એ બધા મોબાઈલ છે સારા કંપનીના મોંઘા મોબાઈલો કહી શકાય, બધું તેને બે લાખ ઉપરના મોબાઈલ છે. અને આ મોબાઈલ છે એ અલગ અલગ જગ્યાએ એમનાથી ખોવાઈ ગયેલા હતા. ઘણા લાંબા સમયથી એને સીઈઆર પોર્ટલ ઉપર લોન્ચ કરી અને એને ટ્રેસ કરવામાં આવી રહેલા હતા. આ કામગીરી માટે અમારા હળવદના પીઆઈ આરટી વ્યાસ અને યુવરાજસિંહ સહિત એમની જે ટીમ છે એને સારી કામગીરી કરી અને આ મોબાઈલો શોધી આપ્યા છે. અને આજરોજ આ મોબાઈલ તમામ મોબાઈલ ધારકોને રૂબરૂ બોલાવી અને પાછા સોંપવામાં આવ્યા અને એમના જે ચહેરા ઉપર ખુશીની લહેર હતી એ જોવાલાયક હતી.
સાહેબ, જેના મોબાઈલો ખોવાઈ જાય છે, ક્યાંક પડી જાય છે, કોઈ લઈ જાય છે, તો પછી નાગરિક પોતે પણ એ પોર્ટલ ઉપર જઈને તપાસણી કરાવી શકે ખરો?
જી, સીઆઈઆર પોર્ટલ છે એ ઓપન પોર્ટલ છે. એની ઉપર પોતાના મોબાઈલના આઈએમઈઆઈ વગેરે જે કંઈ વિગત એમાં માંગવામાં આવે અપલોડ કરી દે, તે પોતે પણ એ પોર્ટલ ઉપર ધ્યાન રાખી શકે છે. પણ જે રીતે અમે લોકો એના પોર્ટલને ફોલો કરીએ, એની પરથી અલગ અલગ કંપનીમાંથી ડિટેલ બી કઢાવીએ આઈએમઈઆઈ નંબરના, એ કરવાના લીધે અમારાથી થોડી ઝડપ થાય, પણ નાગરિક પોતે પણ આ કામ કરી શકે ખરા.
તેની સાથે સાહેબ, આજે હળવદના જે ખાસ કરીને હાઈવે ઉપર, અહીંયાથી કારણ કે અમદાવાદ કચ્છ હાઈવે પસાર થાય છે, હાઈવે ઉપર રોંગ સાઈડમાં જે વાહનોને પસાર થતા હોય એવી રીતના જે વાહનો હકાવ જે રૂલ્સને તોડીને, તો એની સેફટી માટે પોલીસ દ્વારા ડ્રોન ઉડાડી અને ચેકિંગ કરવામાં આવ્યું, કયા વાહન ચાલકો કઈ રીતના રોંગ સાઈડમાં ને હાલે છે, નિયમોનું કોણ તોડે છે. આવા વાહન ચાલકો પણ આજે કેટલાક પોલીસ સ્ટેશન એમને લાવવામાં આવ્યા છે જે નિયમોનું ઉલ્લંઘન કરતા હતા, શું કહો?
આ આ બહુ મોટી ગંભીર સમસ્યા છે. થોડું ઘણું પેટ્રોલ બચાવવા અથવા તો આળસના કારણે કટમાં આગળ આવતા કટમાંથી રાઈટ સાઈડમાં વળવાને બદલે રોંગ સાઈડ જતા વાહનો હોય છે, જે વાહનોમાં ટ્રકથી લઈને બાઇક સુધીના તમામ વાહન હોય છે. ટ્રક વાહન છે એ બીજા માટે જોખમી છે અને બાઇક છે એ પોતાના માટે જોખમી છે કે એની પોતાની સેફ્ટી જોખમાય છે. તો રોંગ સાઈડમાં વાહનોએ ન જવું જોઈએ. અવારનવાર આ અંગેની ડ્રાઈવ રાખવામાં આવે છે, પણ આજરોજ અમારી સાથે આઈજીપી, રેન્જ આઈજીપી સાહેબ તરફથી જે ડ્રોન આવ્યું છે એ ડ્રોનની મદદથી આ કામગીરી કરવામાં આવી અને ડ્રોનની મદદથી આ કામગીરી કરવામાં આવે ત્યારે અમને જે અમુક વાહન ચાલકો છે એ પોતાને ખબર પડે કે પોલીસ ડ્રાઈવ ચેકિંગ ડ્રાઈવ ચાલુ છે તો રસ્તો બદલી નાખતા હોય છે અને ઓમ પોતે પોતાની રીતે રોજ રોંગ સાઈડ જતા હોય છે, તેમને પણ આ કામે દંડી શકાય એટલા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો.
એટલે ટૂંકમાં હવે ડ્રોનથી નજર રખાશે. આ ડ્રોન અહીંયા જ રહેવાનું છે?
આ ડ્રોન છે એ અહીંયા જ રહેવાનું છે એવું નથી, પણ હું ક્યારે લઈ આવીશ એ નક્કી નથી. એટલે રેન્જ આઈજીપી સાહેબને જ્યારે પણ અમે રિક્વેસ્ટ કરશું ત્યારે અમને આ ડ્રોન મળશે અને ડ્રોનની કામગીરીથી ખાસ અલગ અલગ ટ્રાફિકની કામગીરી છે, બીજા કોઈ સર્વેલન્સ કરવાના હોય તો એ તમામ થઈ શકે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પણ નજર રાખી શકાય. ક્યારેક કોઈ મોટો કાર્યક્રમ હોય, મેળો છે કે કોઈ ધાર્મિક કાર્યક્રમ છે કે જ્યાં મોટો મેળાવડો માણસોનો જમા થવાનો છે, ત્યાં પણ ડ્રોનથી નજર રાખી શકાય. આ ડ્રોન છે સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલું ઉત્કૃષ્ટ કક્ષાનું ડ્રોન છે, તો એનો સારો ઉપયોગ થઈ શકે.
એટલે એવું નથી સાહેબ કે હાઈવે ઉપર જ ખાલી નિયમો તોડતા વાહન ચાલકો ઉપર નજર રખાશે, સિટીમાં પણ આડે ધડ ક્યાંય વાહન પાર્કને કરી દીધા, તમે નંબર પ્લેટ વગરના વાહનો લઈને પસાર થાય છો તો ત્યાં આગળ પણ ડ્રોન ઉડાડવામાં આવશે ને ઝપટે ચડી જવાશે એમ.
હજી સિટી તો તમે નાનું કીધું, સિટીની ગલીઓ તો ઠીક છે, આ ડ્રોન એટલું સારું છે કે એ ઉપરથી ગલીમાંથી નંબર પ્લેટ ઝૂમ કરીને લઈ લેશે, પણ સાથે ગામડાના અમુક રસ્તાઓ પણ અમે લેશું કે જે નંબર પ્લેટ વગરના કોઈ વાહનો હોય તો એ અમારા ધ્યાન પર આવશે. તો આ ડ્રોનથી અમારો કામગીરીનું ક્ષેત્ર ઘણું મજબૂત થઈ જાય, કાર્ય વિસ્તાર વ્યાપ્ત થઈ જાય છે.
સાહેબ, હમણાંથી તો શાંતિ છે બે ત્રણ દિવસથી, પરંતુ સતત ત્રણ ચાર દિવસ હળવદમાં ચોરીના બનાવો બન્યા. હવે શહેરને બાદ કરતા હવે ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક એવા ચોરીના બનાવોની બની રહ્યા છે, તો એને લઈને
ખાસ કરીને શિયાળાનો સમય છે, હું માનું છું કે નીંદર બહુ મીઠી આવે, પણ થોડું સજાગ લોકોએ પોતે રહેવું પડે. પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ છે અને જે જે વિસ્તાર અફેક્ટેડ છે ત્યાં પોસ્ટ પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. ત્યાં જીઆરડી, હોમગાર્ડ, પોલીસ અમારી મોબાઈલનું પેટ્રોલિંગ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય કે રેસિડેન્શિયલ વિસ્તાર હોય તમામમાં કરે છે. પણ સાથે મારી લોકોને એક અપીલ છે કે પોતે થોડું જાગૃત થવું પડશે. જો સોસાયટી વિસ્તાર હોય તો વારા કાઢીને રાત્રિ પહેરાનું આયોજન કરી શકાય અને એના માટે અમારી મદદ કોઈ જોઈતી હશે કે આયોજન કરવું હશે તો અમે કરી આપશું. સાથે જ્યારે જ્યારે પોલીસ પેટ્રોલિંગ જાય ત્યારે એમની સાથે સંપર્કમાં રહીને આજુબાજુના વિસ્તારની માહિતી પણ પોલીસ મેળવી શકશે, તો એ એક સારો ઇનિશિયેટિવ થશે. ઉપરાંત સીસીટીવી વગેરે નાખેલા હોય તો માત્ર દુકાનના શટર ઉપર રાખવાની બદલે માણસોની આવક જાવક ઉપર પણ પડે એવી રીતે એનું કેમેરાનું એંગલ ગોઠવવામાં આવે તો એ પણ સારું છે. તદુપરાંત હું એવું માનું છું કે ચોરી થયા પછી આપણે એક્ટિવ થઈએ છીએ, એની બદલે ચોરી થયા પહેલાં થઈએ તો આ બનાવને ધ્યાનમાં લઈ અને અમારી પોલીસ અત્યારે પેટ્રોલિંગ કરે છે તો એની સાથે તમારી માહિતી શેર કરો. માહિતી શેર કરવામાં એવું છે કે માનો કે કોઈ મકાન બંધ છે અથવા લાંબા સમય સુધી કે ચાર પાંચ દિવસ સુધી બહાર ગામ જવાના છે, તો એ માટેની વિગત અમને અહીંયા જાહેર કરો તો અમારું પોલીસ પેટ્રોલિંગ એ જગ્યા ઉપર જઈ અને એ મકાનની વોચ કરશે.
ખાસ કરીને સાહેબ, માતાજીના કોઈ મઢ હોય, મંદિર હોય, તેની સાથે કેનાલો ઉપર જે કંઈ કેબલો મોટરોની પડી હોય, વાડીઓ વિસ્તારમાં બોર હોય તો ત્યાં કેબલો, એને શિયાળાના સમયમાં વધુ જે તસ્કરો છે એ નિશાન બનાવતો હોય છે, એટલે એમની માટે ખાસ તમારી શું અપીલ છે?
કેનાલમાં કેબલોને જો કાયદેસર હોય તો અમે ધ્યાન રાખશું, નહીંતર એ પોતે રાખશે. પણ હું એવું માનું છું કે દરેક વસ્તુ છે એ એને સેફટી હોવી જોઈએ, પણ અમને જાણ કરવામાં આવશે કે આ જગ્યાએ આવું બને છે તો અમે એને વિશેષ ધ્યાનમાં લેશું અને આ ડ્રોનનો આ કામ માટે પણ ઉપયોગ થઈ શકે એમ છે. તો અમે એ પણ હમણાં વિચાર કરી રહ્યા હતા કે ખાલી ટ્રાફિક નહીં, એની સાથે આપણે નાઇટમાં પણ પેટ્રોલિંગમાં ડ્રોનનો ઉપયોગ કરતા હોય તો સારું રહેશે.
Thank you sir. તો મિત્રો, આ હતા આપણા હળવદ ડિવિઝનના ડીવાયએસપી સમીર સારડા, એમને ખાસ વાત કરી. તેની સાથે ચોરીની ઘટના હોય કે આ ડ્રોનની ઘટના હોય, તેની સાથે આજે નવ મોબાઈલો જે છે એ અર્પણ કર્યા છે, એના ખોવાઈ ગયા હતા, એને જે ખોવાઈ ગયા હતા તેની સાથે આપણે આ પણ ખાસ બતાવી રહ્યા છીએ. ઓકે, આવી રીતે આખું ઓપરેટ થાય સાહેબ
આ ડ્રોન છે એ અમે લેપટોપ અને એની કી છે જે આપણે ગેમ્સ માટેની જે કી આવે એ ટાઈપની મોસ કી છે, એનાથી પણ અમે એને ઓપરેટ કરતા હોઈએ છીએ. એમાં જોઈસ્ટિકની મદદથી ડ્રોન છે એ આગળ પાછળ જતું હોય છે. એની
ફ્લાઇંગ ઝોન
જે કેમેરાની કેપેસિટી છે એ બહુ સારી છે, એને આપણે અહીંથી જ ઝૂમ કરી શકીએ લેપટોપથી ને જોઈસ્ટિકથી.
બધું. અને આ કેટલા કામ મીટર કે
જોઈસ્ટિકથી ઝૂમ કરો ખબર પડશે. ઝૂમ કરવાનું કીધું ભલા.
નહીં, ટેક ઓફ થાય ને પછી થશે ઝૂમ સાહેબ.
Okay,
okay.
Take off take off.
એક મિનિટ પોઝ કરી દો ને. અરે લાવ્યું છે. ઓકે, વાહન બતાવી દો ભાઈ. આપણે દંડેલા જ છે આમ કાળી ફિલ્મને.